સુન્ની મુસ્લિમ સમાજ અને કેજીએન ગ્રુપના યુવાનો દ્વારા છઠ્ઠી નિમિત્તે આમ નિયાઝનું આયોજન કરવામાં આવ્યું. ઉમરેઠ તાલુકાના ધુટેલા ગામે અજમેર શરીફમાં ચાલી રહેલા હજરત ખ્વાજા મોઇનુદ્દીન ગરીબ નવાજ બાવાના ઉર્સની છઠ્ઠી નિમિત્તે આમ નિયાઝનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આજુબાજુના ગામોને પણ દાવત આપવામાં આવી હતી. સમગ્ર ચરોતર સમાજના સામાજિક આગેવાન સોહિલભાઈ ચિસ્તિયાનું પણ મુખ્ય મહેમાન તરીકે સ્વાગત કરવામાં આવ્યું હતું.
हम चाहते हैं कि वो ऐसे ही हमारे समाज की खिदमत करते रहे, सोहेल चिश्ती साहब और हम।
મારું નામ સોહિલ ચિસ્તિયા છે. અત્યારે અમે ઉમરેઠ તાલુકાના દુલેટા ગામે આવ્યા છે. આજ રોજ આખા હિન્દુસ્તાનના હજરત ખ્વાજા મોઇનુદ્દીન ચિસ્તીની ઉર્સ મુબારક ચાલી રહ્યો છે, ત્યારે આજે છઠ્ઠીનો ચાંદ છે. છઠ્ઠા ચાંદના દિવસે દુલેટા ગામના સમસ્ત સુન્ની મુસ્લિમ સમાજ અને કેજીએન છઠ્ઠી ગ્રુપ દ્વારા એક સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. દુલેટા તથા દુલેટાના આજુબાજુ ગામના રહીશોને આજે એક આમ ન્યાજનું આયોજન કર્યું હતું અને આની અંદર તમામ લોકોએ સહભાગી થઈ આ પ્રોગ્રામને બહુ સફળ બનાવેલો અને અમે આશા રાખીએ કે ભવિષ્યમાં હર વખત છઠ્ઠીએ દુલેટા ગામ અને તેની સાથે સાથે આજુબાજુના ગામો પણ આમાં સહભાગી બની આ પ્રોગ્રામને સફળ બનાવે. અસલામ વાલેકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.